નમસ્કાર દોસ્તો, અરવિંદ કેજરીવાલ અત્યારે ગુજરાતમાં છે અને ગઈકાલે એમણે જે સભા કરી એમાં ગોપાલ ઇટાલિયાએ બહુ જ મહત્વનો પ્રશ્ન ઉઠાવ્યો અને એ પ્રશ્ન છે ગુજરાતના માલધારીઓનો. ગુજરાતના માલધારીઓ બહુ જ મહેનતથી પશુપાલન કરી અને દૂધનું ઉત્પાદન મેળવે છે. આ દૂધનું ઉત્પાદન મેળવ્યા બાદ એમને કેવી રીતે એમાંથી પૈસા મળે છે એની આપણે આજે થોડી વિગતે વાત કરશું. દોસ્તો, આ જે દૂધ બને છે એ દૂધની ફેટ માપવામાં આવે છે. આ ફેટ જેટલા પ્રમાણમાં હોય એટલા પ્રમાણમાં ચૂકવણું કરવામાં આવે છે. બહુ સીધી સાદી વાત છે. અત્યારે આપણે ધારો કે ને ઉદાહરણરૂપ વાત કરીએ તો જે કચ્છની ડેરી છે એ કચ્છની ડેરી એક ફેટ ઉપર સાત રૂપિયા અને ચોરાણું પૈસા માલધારીને આપે છે. આ જે સાત રૂપિયા અને ચોરાણું રૂપિયા આપે છે એના પછી એ સાત પૈસા પોતાનો ખર્ચ કટ કરે છે. એટલે કે ટેકનિકલી આમ જુઓ તો આઠ રૂપિયા અને એક પૈસા એ માલધારીને આપે છે અને એમાંથી સાત પૈસા કાપી લે છે, જેથી માલધારીને સાત રૂપિયા અને ચોરાણું પૈસા મળે છે. હવે આ દૂધ છે એમાંથી એ લોકલ સહકારી મંડળીએ સાત પૈસા પોતાના કાપી લીધા કાપી લીધા એટલે કે લઈ લીધા એમણે. હવે જ્યારે આગળ દૂધ મોકલે છે, અમૂલને દૂધ મોકલે છે, ત્યારે એને જે ભાવ મળે છે એ ભાવ છે આઠ રૂપિયા અને પાસઠ પૈસા, એટલે કે લગભગ ચોસઠ પૈસાનો ફરક મળે છે. તો આ ચોસઠ પૈસાનું શું થાય છે? આ ચોસઠ પૈસા જે ખરેખર એમાંથી અમુક ભાગ માલધારીઓને મળવો જોઈતો હતો તે અત્યારે નથી મળી રહ્યો. તમને જાણીને નવાઈ લાગશે કે જે સાબર ડેરી છે એ સાબર ડેરી એક ફેટના આઠ રૂપિયા અને ત્રેવીસ પૈસા જેટલું ચૂકવણું કરે છે, જ્યારે કચ્છની જે ડેરી છે એ ડેરી આઠ રૂપિયા અને એક પૈસો ચૂકવણી કરે છે, એટલે કે બાવીસ પૈસાનો એક ફેટ પર ફરક છે. અને એ વાત બરાબર સમજજો કે આ ફરક છે એ ફેટનો ફરક છે, એ લીટરે ફરક નથી. જો તમે લીટરે ફરક કાઢવા બેસો તો આ ફરક બહુ ઘણો મોટો થઈ જાય પર લીટર. તો કચ્છના જે માલધારી છે એ લોકોને જે વળતર મળવું જોઈએ એ તો ખૂબ જ ઓછું મળી રહ્યું છે. આ ઉપરાંત જ્યારે પણ વરસ પૂરું થાય છે ત્યારે જે લોકલ ડેરી છે એ ડેરી પોતાનો હિસાબ કિતાબ કરે છે અને એ પછી એના જે સભાસદ છે કે જે લોકો માલધારી છે, જે લોકો દૂધ વેચે છે, એમને બોનસનું ચૂકવણું થાય છે.
તો આ બોનસનું ચૂકવણું કેટલું થતું હોય છે? તો સમજો કે ક્યારેક અઢાર ટકા હોય છે, ક્યારેક વીસ ટકા હોય છે. હમણાં જ કંઈ સાબર ડેરીએ કે ઉત્તર ગુજરાતની એક ડેરીએ ત્રેવીસ ટકા બોનસની ચૂકવણી કરી. તો આપણે એવું લાગે કે કચ્છની ડેરીમાં ત્રેવીસ ટકા નહીં તો દસ ટકા, બાર ટકા, પંદર ટકા તો હશે. પણ ના દોસ્તો, એવું નથી. કચ્છની ડેરી માત્ર ને માત્ર પાંચ ટકા બોનસ આપી રહી છે, માત્ર પાંચ ટકા. તો દોસ્તો, ગુજરાતના ખેડૂતો અન્યાય વેઠી રહ્યા છે, જે માલધારી લોકો છે એ લોકો અન્યાય વેઠી રહ્યા છે, એના કરતાં વધારે અન્યાય કચ્છનો માલધારી વેઠી રહ્યો છે. જ્યારે અમૂલ એક ફેટના આઠ રૂપિયા અને પાસઠ પૈસા આપે છે, ત્યારે ઉત્તર ગુજરાતનો માલધારી છે એ આઠ રૂપિયા અને ત્રેવીસ પૈસા મેળવે છે. કચ્છનો માલધારી છે એ આઠ રૂપિયા અને એક પૈસા મેળવે છે. અને જ્યારે બોનસની વાત આવે છે ત્યારે ઉત્તર ગુજરાતનો માલધારી અઢારથી માંડી અને ત્રેવીસ ટકા બોનસ મેળવે છે, જ્યારે કચ્છનો જે માલધારી છે એ માત્ર ને માત્ર પાંચ ટકા બોનસ મેળવે છે. તો ગોપાલભાઈએ તો કચ્છના માલધારીની નહીં પણ ગુજરાતના માલધારીની વાત કરી હતી કે એ લોકોને કેટલો અન્યાય થાય છે. જો આપણે એ વાત બરાબર સમજ્યા હોઈએ કે ભાઈ ગુજરાતના માલધારીને આ ભાવના ડિફરન્સને કારણે ઘણો બધો અન્યાય થાય છે, ચોખ્ખી વાત છે કે ભાઈ અમૂલ જ્યારે આઠ રૂપિયા પાસઠ પૈસા આપે છે અને ચૂકવણું થાય છે આઠ રૂપિયા ત્રેવીસ પૈસા, તો જે આ ડિફરન્સ છે વચ્ચેનો, શું એટલો બધો લોકલ મંડળીનો ખર્ચો છે કે આટલા બધા રૂપિયા લોકલ મંડળી વચ્ચેથી લઈ લેવા પડે? તો ગુજરાતના ખેડૂતો તો અન્યાય વેઠી જ રહ્યા છે, પણ કચ્છના ખેડૂતો કેટલો અન્યાય વેઠી રહ્યા છે વિચાર તો કરો. માફ કરજો, માલધારી કેટલો એ અન્યાય વેઠી રહ્યા છે જરા કલ્પના કરી જુઓ. કેમ કે કચ્છના માલધારીઓને તો ઉત્તર ગુજરાતના માલધારી કરતાં પણ બાવીસ પૈસા ઓછા મળી રહ્યા છે. તો આ બાબતે ખરેખર નવાઈની વાત છે કે જે જાણકાર લોકો છે એ કેમ કંઈ આગળ વાત નથી કરતા. તમે આ વિશે જાણકાર હો તો જરૂરથી કમેન્ટ કરી શકો છો. અને કચ્છના જે માલધારી છે એ લોકોને શા માટે આવો અન્યાય થઈ રહ્યો છે એ બાબતે પ્રકાશ પાડી શકો છો. Thank you so much.